આણંદ શહેર લોટિયા ભાગોળથી સોજિત્રા રોડ અને મોગરી ગામ સુધી કાસ પર દબાણ કરીને ઝૂંપડા બનાવી દેવાતા વરસાદી પાણીનો ઝડપથી નિકાલ થતો ન હતો. અગાઉ અનેકવાર ઝૂંપડા દૂર કરવા માટે પાલિકા સહિત કાસ વિભાગે સૂચના આપી હતી, તેમ છતાં દબાણો હટાવાયા ન હતા. આખરે સિંચાઈ વિભાગ દ્વારા આણંદ મોગરી વચ્ચે કાસની જમીન પર દબાણ કરનારા 17 દબાણકર્તાઓને નોટિસ પાઠવીને તાત્કાલિક સ્વેચ્છાએ દૂર કરવા માટે 15 દિવસનો સમય આપ્યો છે. ત્યારબાદ કાસ વિભાગ દ્વારા દબાણો તોડી પાડવામાં આવશે. આણંદ શહેરમાંથી ચીખોદરા, બેવડા સહિત આગળના ગામો વરસાદી પાણીના નિકાલ માટે કાસ લોટિયા ભાગોળ વિસ્તારમાં થઈને મોગરી તરફ જાય છે, પરંતુ કાસ પર દબાણો થઈ ગયા હોવાથી કેટલીક જગ્યાએ સાંકળો બની જતા ચોમાસામાં ભારે વરસાદ પડે ત્યારે વરસાદી પાણીનો ઝડપથી નિકાલ ન થતાં ગ્રામ્ય વિસ્તારમાં કાસ પાણી બેક મારતા હોવાની ફરિયાદ ઉઠાવવામાં આવી છે. જેને ધ્યાને લઈને તાજેતરમાં સંકલન સમિતિમાં જિલ્લા કલેક્ટર દ્વારા સરકારી જમીન સહિત કાસ કે અન્ય કોઈ જગ્યાએ ગેરકાયદેસર દબાણ થઈ ગયા તે તાત્કાલિક દૂર કરવા જણાવ્યું. તેને ધ્યાને લઈને આણંદ સિંચાઈ વિભાગ દ્વારા આણંદ મોગરી કાસ સ્થળ નિરીક્ષણ કરતા 17થી વધુ શખ્સો દ્વારા કાસ પર દબાણ કરીને કાચા પાકા ઝૂંપડા બનાવી દીધા છે. આણંદ સિંચાઈ વિભાગ હેઠળ આવેલા કાસ પેટા વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર તમામ 17 દબાણકર્તાઓને નોટિસ પાઠવીને 15 દિવસ દબાણ સ્વેચ્છાએ દૂર કરવા જણાવ્યું. તેમ છતાં દબાણ દૂર નહીં થાય તો કાસ વિભાગ દ્વારા દબાણો દૂર કરવામાં આવશે. આ ઉપરાંત બોરસદ કાસ પર એકાદ બે જગ્યાએ દબાણો છે તે પણ દૂર કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.